વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુ નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, મહાસુદ સપ્તમીનો દિવસ એટલે ભારત વર્ષની જે અત્યંત પવિત્ર નદીઓ કહેવાય છે તેમાંથી એક નદી એવી નર્મદાજીના પ્રાગટ્યનો દિવસ કહેવાય. તો આજે આપણે આ નર્મદાજીના પ્રાગટ્યની કથા તથા એમના મહિમા વિશે થોડી વાત શ્રવણ કરશું. સર્વપ્રથમ નર્મદાનો અર્થ શું થાય? તો નર્મદાનો અર્થ કરતા કોશકાર કહે છે કે જે દરેકને આનંદ કરનારી હોય, પ્રસન્ન કરનારી હોય તેને નર્મદા કહેવાય છે. આ નર્મદાના પ્રાગટ્યની કથા જે છે એ સ્કંદ પુરાણના આવંત્યખંડ રેવાખંડ અધ્યાય બે થી પાંચની અંદર જોવા મળે છે. નર્મદાજીના પ્રાગટ્યની અંદર ચંદ્રવંશ અને સૂર્યવંશ જે છે એ બંને વંશે પોતાનો ભાગ ભજવેલો હતો. સર્વપ્રથમ આપણે ચંદ્રવંશની અંદર હિરણ્ય તેજા નામના રાજાએ આ નર્મદા નદીને ધરાતલની ઉપર કેવી રીતના પ્રગટ કરી તેની કથા જે છે એ શ્રવણ કરીએ. તો ચંદ્રવંશની અંદર હિરણ્ય તેજા નામના એક રાજા જે છે એ થયા હતા, જે રાજા અત્યંત ધર્માત્મા હતા અને એમનું રાજ જે છે એ સમસ્ત ભૂતલ પર હતું, અર્થાત કે ભૂતલના તેઓ એક છત્રી સમ્રાટ હતા. એ રાજાની નગરી જે છે એ નગરી ચંદ્રપુરી હતી. એક સમયની વાત છે, સૂર્યગ્રહણનો સમય હતો. રાજાએ બ્રાહ્મણોને અનેક પ્રકારના દાન આપ્યા અને પિતૃઓની તૃપ્તિ પણ એમણે હવ્ય અને કવ્યથી કરી તથા દેવતાઓની તૃપ્તિ પણ એમણે કરી.
પરંતુ એ સમયની અંદર આ જંબુદ્વીપની અંદર કોઈ નદી, કોઈ સરોવર ન હોવાથી આ રાજાના પિતરો જે છે એ જલપાન વગર અત્યંત કષ્ટ પામતા હતા. રાજાએ પોતાના પિતરોને પૂછ્યું કે હે પિતરો, તમે લોકો કયા કર્મથી પવિત્ર થઈ શકો છો તથા તૃપ્ત થઈ શકો છો? ત્યારે પિતરોએ કહ્યું કે રાજન, ધરાતલની ઉપર જો નર્મદા નદી આવી જાય તો એ નર્મદાના જલથી અમને ઘણી તૃપ્તિ થાય અને અમે બધા જ દિવ્ય લોકની પ્રાપ્તિ કરીએ. પિતરોની વાત સાંભળી હિરણ્ય તેજા રાજા જે છે એ ઉદયાચલ પર્વતની ઉપર તપસ્યા કરવા માટે પધાર્યા. આ રાજાએ ભગવાન શંકરની તપસ્યાની અંદર પોતાનું મન જે છે એ લગાવ્યું અને ચૌદ હજાર દિવ્ય વર્ષ પર્યંત એમણે ભગવાન શંકરની તપસ્યા કરી. ભક્તો, દેવતાઓનો એક દિવસ એટલે મનુષ્યનો એક વર્ષ થાય છે. એવા ચૌદ હજાર દિવ્ય વર્ષ પર્યંત આ હિરણ્ય તેજા રાજાએ ભગવાન શંકરની તપસ્યા કરી. તપસ્યાથી પ્રસન્ન થઈ ભગવાન શંકર આ રાજાની સન્મુખ ઉપસ્થિત થયા અને રાજાને કહે છે કે હે રાજા, તારે જે પણ કંઈ મનોવાંછિત વરદાન પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય તે મારી પાસે માગી લે. ત્યારે રાજાએ કહ્યું કે હે પ્રભુ, મારા પિતૃઓનો ઉદ્ધાર કરવાને અર્થે આપ નર્મદા નદીને ભૂતલની ઉપર મોકલો. રાજાની વાત સાંભળી ભગવાન શંકરે માતા નર્મદાનું આવાહન કર્યું એટલે નર્મદા નદી મગરની ઉપર બિરાજમાન થઈને ભગવાન શંકરની સન્મુખ પ્રગટ થયા. ભગવાન શંકર નર્મદાને કહે છે કે હે દેવી, હિરણ્ય તેજા રાજાએ પોતાના રાજ્યનો ત્યાગ કરી ચૌદ હજાર દિવ્ય વર્ષ પર્યંત ઘોર તપસ્યા કરી છે. અતઃ તમો એની ઈચ્છા અનુસાર ભૂતલની ઉપર પધારો.
ભગવાન શંકરની વાત સાંભળી નર્મદા કહે છે કે પ્રભુ, હું ભૂતલની ઉપર તો પધારું, પરંતુ જંબુ દ્વીપની અંદર કોઈ પણ આધાર નથી. નર્મદાની વાત સાંભળી ભગવાન શંકરે પર્વતોને કહ્યું કે તમે બધા ક્ષણવારને માટે સ્થિર થઈ જાઓ, જેથી સરિતાઓમાં શ્રેષ્ઠ નર્મદા નદી જે છે એ પૃથ્વીની ઉપર પધારે. ભગવાન શંકરની વાત સાંભળી એ સ્થાન પર રહેલા પર્વત શ્રેષ્ઠ ઉદયાચલે ભગવાન શંકરને કહ્યું કે હે પ્રભુ, તમારી કૃપાથી હું નર્મદાને ધારણ કરવાની અંદર સક્ષમ છું. આ પ્રમાણે જ્યારે ઉદયાચલે કહ્યું ત્યારે નર્મદા દેવી એની ચોટી પર અર્થાત કે એના શિખરની ઉપર ચરણ દઈ આકાશમાંથી પૃથ્વી પર પધાર્યા. નર્મદાનો અત્યંત વેગ હતો અને નર્મદાજીને થોડો ગર્વ પણ હતો, એટલે એ અત્યંત વેગ દ્વારા ધરાતલની ઉપર વહેવા લાગ્યા અને એને લઈને ત્રણેય લોકની અંદર હાહાકાર મચી ગયો. એવા જ સમયની અંદર પાતાળમાંથી એક તેજોમય પ્રજ્વલિત લિંગ જે છે એ બહાર નીકળે છે અને હુંકારપૂર્વક નર્મદાને કહે છે કે હે સમસ્ત પાપોને હરનારી અને ઉત્તમ વ્રતનું પાલન કરનારી નર્મદા, તમે મર્યાદાનું ધારણ કરો. તમને ધારણ કરવાને અર્થે ભગવાન શંકરે ચાર પર્વતોની સૃષ્ટિ કરેલી છે. એમાં એક છે મેરુ, બીજા છે હિમવાન અર્થાત કે હિમાલય, ત્રીજા છે કૈલાસ અને ચોથા છે વિંધ્યાચલ. એ તમને ધારણ કરશે. આ પ્રમાણેની વાત સાંભળી નર્મદા દેવી દેવી જે છે એ શાંત થઈ જાય છે. તે પછી હિરણ્ય તેજા રાજા જે છે એ નર્મદાને કહે છે કે હે દેવી, આપે અમારા પર ઘણો અનુગ્રહ કરેલો છે. અમારા પિતાના અર્થાત કે અમારા પૂર્વજોના ઉદ્ધારને અર્થે તમે ધરાતલ્લી ઉપર પધાર્યા છો, માટે હું તમારો ધન્યવાદ જે છે વ્યક્ત કરું છું. તે પછી આ હિરણ્ય તેજા રાજા જે છે એ નર્મદા નદીની અંદર સ્નાન કરે છે, પિતૃઓનું તર્પણ કરે છે અને પિતૃઓનું વ્યવસ્થિત રીતે શ્રાદ્ધ કરે છે અને એને લઈને એના બધા જ પિતરો જે છે એ સદગતિને પામે છે, અર્થાત કે દિવ્ય લોકની અંદર પધારે છે. ભક્તો, આ નર્મદા નદીનું ભૂતલની ઉપર પ્રાગટ્ય જે છે એ આદિ કલ્પના સતયુગની અંદર આ હિરણ્ય તેજા નામના રાજાએ કરેલું હતું. બીજી વખત એમનું પ્રાગટ્ય જે છે એ દક્ષ સાવરણી મન્વંતરની અંદર થયું હતું અને ત્રીજી વખત આ નર્મદાજીનું પ્રાગટ્ય જે છે એ વૈષ્ણવ મન્વંતરની અંદર પુરુરવા નામના રાજા દ્વારા સંપન્ન થયું હતું. આ પ્રમાણે નર્મદા નદી જે છે એ ત્રણ વખત ભૂતલની ઉપર પધારેલા હતા. ભક્તો, આ નર્મદા નદી જે છે એ પ્રલય અવસ્થાની અંદર પણ પોતાનું અસ્તિત્વ જે છે એ ટકાવી રાખે છે. આ બાબતનો ખુલાસો કરતા મત્સ્ય પુરાણની અંદર મત્સ્ય ભગવાન સ્વયં પોતાના સ્વમુખથી સત્યવ્રત રાજાને કહે છે, એક સ્થાસ્યથી દેવેશુ દગ્ધેષ્વપી પરંતપ સોમ સૂર્યાવહમ બ્રહ્મા ચતુર્લોક સમન્વિતઃ નર્મદા ચ નદી પુણ્યા માર્કેન્ડેયો મહાનૃષિ ભવો વેદઃ પુરાણાની વિદ્યાભિઃ સર્વતો વૃતમ. अर्थात कि इस आंतर प्रलय में सोम, सूर्य, मैं अर्थात कि मत्स्य भगवान, चारों लोकों सहित ब्रह्मा, पुण्य तोया नर्मदा नदी, महर्षि मार्कंडेय, भगवान शंकर, चारों वेद विद्याओं द्वारा सब ओर से घिरे हुए पुराण और तुम्हारे साथ यह नौका स्थित विश्व यही बचेंगे। આ પ્રમાણે કહી મત્સ્ય ભગવાને પોતાના સ્વમુખે કહ્યું છે કે નિમિત્ત પ્રલયની અંદર પણ આ નર્મદા નદી જે છે એ પોતાનું અસ્તિત્વ ટકાવી રાખે છે. આ પ્રમાણેની કથા મત્સ્ય પુરાણની અંદર જોવા મળે છે. ભક્તો, આ પ્રમાણે નર્મદા નદીનું પ્રાગટ્ય જે છે એ ચંદ્રવંશના હિરણ્ય તેજા નામના રાજાએ સંપન્ન કરેલું હતું. સૂર્યવંશની અંદર પ્રગટ થયેલા પુરુકુત્સ નામના રાજાએ પણ એક મન્વંતરની અંદર આ નર્મદાજીનું પ્રાગટ્ય જે છે એ ભૂતલ પર કરેલું હતું. આ સંબંધની અંદર સ્કંદ પુરાણના આવાંત્ય ખંડ રેવાખંડ અધ્યાય બેથી પાંચની અંદર એક કથા આવે છે. કથા એવી છે કે સૂર્યવંશની અંદર પુરુકુત્સ નામના એક મહાન યશસ્વી રાજા પ્રગટ થયા હતા. તેઓએ પૂર્વે એક સહસ્ત્ર વર્ષ પર્યંત ભગવાન શંકરની આરાધના કરી. આરાધનાથી પ્રસન્ન થયેલા ભગવાન શંકર આ રાજાની સન્મુખ પ્રગટ થાય છે અને રાજાને કહે છે કે હે રાજા, તમારી તપસ્યાથી અમો અત્યંત પ્રસન્ન થયા છે, માટે આપ અમારી પાસે વરદાન માંગો. પુરુકુત્સ રાજાએ જોયું કે ભગવાન શંકર અમારી સન્મુખ પ્રગટ થયા છે. એણે ભગવાન શંકરની સ્તુતિ કરી અને પછી એમની પાસે વર માગતા કહ્યું કે પ્રભુ, આપ નર્મદા નદીને ભૂતલની ઉપર મોકલો. રાજાની વાત સાંભળી ભગવાન શંકર કહે છે કે હે રાજન, તમોએ અત્યંત દુર્લભ વરદાન જે છે એ અમારી પાસે માગેલું છે, પરંતુ એ વરદાન આપવા માટે અમે સમર્થ નથી. આ પ્રમાણેની વાત સાંભળી રાજા જે છે એ મૂર્છા ખાઈને ઢળી પડે છે. ભગવાન શંકર પોતાની કરુણામયી દ્રષ્ટિ એ રાજાની ઉપર નાખે છે એટલે રાજા જે છે એ પોતા પુનઃ ભાનની અંદર આવે છે અને પછી ભગવાન શંકર એ રાજાને કહે છે કે હે રાજન, તમે સ્વસ્થ થાઓ, અમે નર્મદા નદીને આ ભૂતલની ઉપર મોકલીએ છીએ.
આ પ્રમાણે કહેતા રાજા જે છે એ અત્યંત પ્રસન્ન થાય છે અને પછી ભગવાન શંકર જે છે એ પર્યંક નામના પર્વતની ઉપર, જે પર્વત આ મહાનદી નર્મદાનો વેગ ધારણ કરવા માટે સક્ષમ હોય છે, એ નર્મદા નદીને એ પર્વતની ઉપર મોકલે છે. અને સરિતાઓમાં શ્રેષ્ઠ નર્મદા નદી જે છે એ ઘણા વેગપૂર્વક એ પર્વતની ઉપર પડે છે અને પછી ધીરે ધીરે કરતી એ વહેવા લાગે છે અને એ એ સ્થાન પર આવે છે કે જે સ્થાનની ઉપર સર્વપ્રથમ પૃથુ રાજાએ અશ્વમેધ યજ્ઞ કરેલું હતું. અને ત્યાં એક વાંસનું જે મૂળ ભાગ હતો તેમાંથી એ નર્મદા નદી જે છે એ પ્રગટ થાય છે. કહેવાનું તાત્પર્ય એ છે કે પર્યંક પર્વતની ઉપર નર્મદા નદી પડે છે અને ધીરે ધીરે એ પર્વત પરથી નીચે ઉતરે છે અને એ જ પર્વતની પર સર્વપ્રથમ પૃથુ રાજાએ અશ્વમેધ યજ્ઞ કરેલો હતો અને ત્યાં રહેલા વાંસના મૂળમાંથી એ નર્મદા નદી જે છે એ પ્રગટ થાય છે. નર્મદા નદી પ્રગટ થઈ એટલે બધા જ દેવતાઓ છે, ગંધર્વો છે, પ્રેત છે, પિશાચ છે, એ બધા જ નર્મદા નદીની પાસે આવે છે અને બધા જ નર્મદા નદીની અંદર સ્નાન તથા તર્પણ કરવા માટે તૈયાર થાય છે. ત્યાં જ નર્મદા નદી કહે છે, હે દેવતાઓ, હે યક્ષો, હે ગંધર્વો, હજુ અમારા લગ્ન થયા નથી, માટે આપ અમારો સ્પર્શ ન કરશો. ત્યારે બધા જ દેવતાઓ કહે છે કે હે દેવી, સૂર્યકુલની અંદર પુરુકુષ્ઠ નામના રાજા જે છે એ રાજા સમુદ્રનો અવતાર છે. આ પુરુકુત્સુ રાજા જે છે એ તમારા પતિ થવાને લાયક છે, કારણ કે એ રાજા અત્યંત ધર્માત્મા છે અને અત્યંત યશસ્વી છે. સ્વયંભૂ બ્રહ્માજી જેવા એ ધર્માત્મા છે, માટે તમે એની સાથે જ પોતાના લગ્ન કરો. આ પ્રમાણેની વાત સાંભળી નર્મદા નદી જે છે એ પુરુકુત્સુની સાથે લગ્ન કરે છે. આ પ્રમાણેની કથા ભક્તો અહીં રેવાખંડ અર્થાત સ્કંદ પુરાણના રેવાખંડની અંદર જોવા મળે છે. ભૂતલની ઉપર નર્મદાજીના પ્રાગટ્યની અંદર ચંદ્રવંશીઓ અને સૂર્યવંશીઓ બંને નિમિત્ત બની ગયા હતા.
હવે આપણે નર્મદા નદીનો થોડો મહિમા શ્રવણ કરશું. તો સ્કંદ પુરાણ રેવાખંડ અધ્યાય બાવીસ શ્લોક દસ અને અગિયારમાં ભગવાન શંકરના પુત્ર કાર્તિક સ્વામી કહે છે કે નર્મદાયામ તો યન મૃત્યુ સર્વ પાપૈઃ પ્રમુચ્યતે કલ્પકોટિ સહસ્રાણી વિષ્ણુ લોકે મહીયતે. અર્થાત કે નર્મદા તટ પર જેનું મૃત્યુ થાય છે તે સર્વ પાપોથી મુક્ત થાય છે અને કરોડો કલ્પ સુધી વિષ્ણુ લોકમાં મહિમાવાન સ્થાન પામે છે. જેનું નર્મદાના તટની ઉપર પણ મૃત્યુ થયું તે પણ અનંત કાળ પર્યંત વિષ્ણુ ભગવાનના લોકમાં જઈને વસે છે, અર્થાત કે એની મુક્તિ થઈ જાય છે એવું કાર્તિક સ્વામી કહે છે. પદ્મપુરાણ ઉત્તરખંડ અધ્યાય આડત્રીસ શ્લોક પિસ્તાલીસમાં પુલસ્ત ઋષિ કહે છે કે ગંગાયામ મરણમ મુક્તિ નર્મદાયામ તો દુર્લભા સાક્ષાત મુક્તિ પ્રદા દેવી નર્મદા સર્વદેવતા. અર્થાત કે ગંગામાં મૃત્યુ મુક્તિ આપે છે, પરંતુ નર્મદા પર મૃત્યુ તો અતિ દુર્લભ અને વિશેષ છે. નર્મદા દેવી સાક્ષાત મુક્તિ આપનારી છે. આ પ્રમાણે જે લોકો નર્મદાના તટ ઉપર પણ મૃત્યુ પામે છે તે લોકો પણ મુક્તિના અધિકારી થઈ જાય છે. મત્સ્ય પુરાણ અધ્યાય એકસો ને નેવ્યાસી શ્લોક એકત્રીસમાં મત્સ્ય ભગવાન કહે છે કે અસ્થિ માત્રમ પતત્યત્ર નર્મદાયામ નરસ્યતુ સ ગચ્છતિ હરિમ સાક્ષાત ન પુનર્જન્મ વિદ્યતે. અર્થાત કે નર્મદામાં માત્ર અસ્થિ પણ પડતા જીવ સીધો ભગવાન શ્રી હરિને પામે છે અને એનો પુનર્જન્મ ક્યારેય પણ થતો નથી, અર્થાત એ પુનર્જન્મથી મુક્ત થાય છે. આ પ્રમાણે મૃતાત્માની હસ્તી પણ જો નર્મદામાં જઈને પડે ને તો એ જીવાત્મા પણ ભગવત ધામનો અધિકારી થઈ જાય છે. બ્રહ્મપુરાણ ચોર્યાસીમાં અધ્યાયના નવમા અને દસમા શ્લોકમાં કહ્યું છે કે નર્મદા સર્વ તીર્થેષુ શ્રેષ્ઠા પુણ્ય પ્રદા સ્મૃતા તત્રાંતે દેહ ત્યાગેન મોક્ષો ભવતિ નિશ્ચિત. અર્થાત કે નર્મદા સર્વ તીર્થોમાં શ્રેષ્ઠ છે, ત્યાં અંતકાળે દેહ ત્યાગ કરવાથી નિશ્ચિત રીતે મોક્ષ મળે છે. નર્મદાના કોઈ પણ તટની ઉપર તમે દેહ ત્યાગ કરો ને તો અહીં બ્રહ્મપુરાણમાં કહેલું છે કે એવો વ્યક્તિ જે છે એ સીધો ભગવત ધામની અંદર જાય છે. કુર્મ પુરાણ આડત્રીસમાં અધ્યાયના અઢારમા શ્લોકમાં ભગવાન વેદવ્યાસજી કહે છે કે નર્મદા તટ સંસ્થિત્વા યો મ્રિયતે દ્વિજોત્તમા સ યાતિ પરમમ સ્થાનમ યત્ર ગચ્છન્તિ યોગિનઃ. અર્થાત કે નર્મદા તટ પર નિવાસ કરીને મૃત્યુ પામનાર તે પરમ સ્થાનને પામે છે જ્યાં મહાન યોગીઓ પહોંચે છે. જે પ્રમાણે ગંગાજીના તટ પર મૃત્યુ પામનારો પરમાત્માના ધામમાં જાય છે, તે જ પ્રમાણે નર્મદા તટની ઉપર પણ જે પણ કોઈ વ્યક્તિ પોતાનો દેહ છોડે છે એ પણ ભગવાનના ધામમાં જાય છે. વરાહ પુરાણના અધ્યાય એકસો ને સડસઠ શ્લોક બાવનમાં શ્રીમન નારાયણ ભગવાન પોતાના સ્વમુખે કહે છે કે નર્મદાયામ જલમ પીત્વા નરઃ સ્નાત્વા વિશેષતઃ મૃતશ્ચેન્ન પુનર્જન્મ લભતે નાત્ર સંશય. અર્થાત કે નર્મદા જલ પીધા અને સ્નાન કર્યા બાદ જો મૃત્યુ થાય તો પુનર્જન્મ મળતો નથી. જે પણ કોઈ વ્યક્તિ નર્મદાનું જલપાન કરે છે, એમાં સ્નાન કરે છે અને જલપાન અને સ્નાન પછી એનું મૃત્યુ થઈ જાય તો પણ એણે ક્યારેય પણ માતાના ગર્ભની અંદર આવવું નથી પડતું, એવું શ્રીમન નારાયણ ભગવાન વરાહ પુરાણની અંદર કહી રહ્યા છે. અગ્નિપુરાણ એકસો ને પંદરમાં અધ્યાયના શ્લોક છ માં ભગવાન વેદવ્યાસજી કહી રહ્યા છે કે નર્મદા નામ યા દેવી સર્વ પાપ પ્રણાશિની તસ્યામ દેહ ત્યજન્નંતે મોક્ષમાપનોતિ માનવઃ. અર્થાત કે નર્મદા દેવી સર્વ પાપ નાશિની છે, તેના તટ પર દેહ ત્યાગ કરનાર મનુષ્ય મોક્ષને પામે છે. સ્કંદ પુરાણ રેવાખંડ અધ્યાય ચોવીસ શ્લોક છત્રીસમાં સૂતજી કહે છે, અન્ય તીર્થેષુ યત પુણ્યમ સ્નાને દાને ચ લભ્યતે નર્મદા સ્મરણેનૈવ તત્સર્વમ લભતે નરઃ. અર્થાત કે અન્ય તીર્થોમાં સ્નાન દાનથી જે પુણ્ય મળે છે તે માત્ર નર્મદાના સ્મરણ માત્રથી મળે છે. નર્મદાનું સ્મરણ કરવા માત્રથી જ મનુષ્ય સ્નાન છે, દાન છે ઇત્યાદિ પુણ્યને પ્રાપ્ત કરી લે છે. નારદ પુરાણ અધ્યાય બાવન શ્લોક ચૌદમાં ભગવાન વેદવ્યાસજી કહે છે કે નર્મદા તીર સંયોગાત જીવો ભવતિ નિર્મલઃ મૃતોપી બંધનમ મુક્ત્વા બ્રહ્મલોકમ સગચ્છતિ. અર્થાત કે નર્મદા તટના સંપર્કથી જીવ પવિત્ર બને છે અને ત્યાં મૃત્યુ પામેલો જીવ બ્રહ્મલોકને પામે છે, અર્થાત કે ભગવાનના લોકને પામે છે. લિંગ પુરાણ અધ્યાય ત્રેસઠ શ્લોક અઠ્ઠાવીસમાં સૂતજી કહે છે કે નર્મદા તીર્થમાસાધ્ય યહ પ્રાણાન ત્યજે તે નરઃ સર્વ પાપ વિનિર્મુક્ત શિવલોકમ સગચ્છતિ. અર્થાત કે નર્મદા તીર્થમાં પ્રાણ ત્યાગ કરનાર સર્વ પાપોથી મુક્ત થઈને શિવલોકમાં અર્થાત કે કૈલાસમાં જાય છે. બ્રહ્માંડ પુરાણ એકસો ને એકવીસમાં અધ્યાયના ચૌદમા શ્લોકમાં કહ્યું છે કે નર્મદાયા મૃતાનામ તુ નાસ્તિ વૈ યમશાસનમ સ્વયમેવ હરિર્ગત્વા તાન નયેત પરમામ ગતિમ. અર્થાત કે નર્મદા તટ પર મૃત્યુ પામેલા જીવ પર યમનો અધિકાર રહેતો નથી. ભગવાન શ્રી હરિ સ્વયં તેને પરમ ગતિ આપે છે. ગરુડ પુરાણ પ્રેત ખંડ અધ્યાય દસ શ્લોક બત્રીસમાં શ્રીમન નારાયણ ભગવાન ગરુડજીને કહે છે કે નર્મદા તીર્થ સંયુક્તા યે જના દેહત્યાગિનઃ તેષાં માર્ગો ન દ્રશ્યેત યમદૂતૈઃ કદાચન. અર્થાત કે નર્મદા તીર્થ સાડે જોડાઈને દેહત્યાગ કરનાર જીવો યમદૂતોથી મુક્ત રહે છે. મહાભારતના અનુશાસન પર્વ અધ્યાય પચીસ શ્લોક છત્રીસમાં વૈશંપાયન ઋષિ કહે છે કે નર્મદા સર્વતીર્થાનામ શ્રેષ્ઠા પુણ્ય પ્રવર્ધિની તત્ર મૃતસ્ય પુરુષસ્ય નરકમ નોપપદ્યતે. અર્થાત કે નર્મદા સર્વ તીર્થોમાં શ્રેષ્ઠ છે, ત્યાં મૃત્યુ પામેલો મનુષ્ય ક્યારેય પણ નરકમાં જતો નથી. અર્થાત કે એવા મનુષ્યને ક્યારેય પણ યમદૂતો લેવા આવતા નથી. આ પ્રમાણે ભક્તો પુરાણોની અંદર નર્મદા નદીનો ઘણો મહિમા ગાવામાં આવેલો છે. જે મનુષ્ય નર્મદાના તટે પોતાનો દેહ ત્યાગ કરે છે એનું કલ્યાણ થાય છે. જે નર્મદાનું જલપાન કરે છે, એમાં સ્નાન કરે છે, એનું પણ કલ્યાણ થાય છે. માટે ભક્તો જીવનમાં કમસે કમ એક વખત જે પ્રમાણે તમે ગંગામાં જઈને ડૂબકી લગાવો છો તે જ પ્રમાણે નર્મદા નદીમાં જઈને પણ ડૂબકી લગાવજો, કારણ કે નર્મદાની અંદર ડૂબકી લગાવવાથી પણ જીવાત્માનું કલ્યાણ થઈ જાય છે. નર્મદાનું સ્મરણ કરવા માત્રથી મનુષ્યને સ્નાન છે, દાન છે ઇત્યાદિ ક્રિયાનું ફલ પ્રાપ્ત થાય છે. આટલો મોટો મહિમા નર્મદાનો પુરાણોની અંદર તથા ઇતિહાસની અંદર ગવાયો છે. ભક્તો, આ મહિમા જે છે એ તમે બધા આત્મસાત કરી રાખજો અને જીવનમાં એક વખત પણ નર્મદામાં જઈને સ્નાન અવશ્ય કરજો. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.